સ્માર્ટ મીટર નાખવા સામે પાટણના ઝીણીપોળ વિસ્તારના લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો. લાલ પટેલના મહોલ્લામાં જૂના મીટર કાઢીને સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરાતા સ્થાનિકોમાં રોષ ફેલાયો છે. લોકોની માંગ છે ફરીથી જૂના મીટર લગાવવામાં આવે. ગ્રાહકોની મંજૂરી વિના જ યુજીવીસીએલે સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરતા લોકોમાં ભારે રોષ છે. સ્માર્ટ મીટરથી વધુ બિલ આવતું હોવાનું ભૂતકાળમાં સામે આવ્યું છે.
પૂછ્યા વગર સીધા સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કર્યું. એક બે બહેનો જોઈ ગયા, એમણે કીધું શું કરો? કે સ્માર્ટ મીટર લગાવીએ. કે કોને પૂછીને? તો કે એમને ઉપરથી આદેશ છે. ત્યારે આખો મહેલો બધો ભેગો થઈ ગયો, ઉહાપોહ થયો. કોઈ પણ સ્માર્ટ મીટરની અમારે કોઈ જરૂર નહીં ને કોઈ પણ સ્માર્ટ મીટર નખવાનું હશે કે ગમે તે હશે તો એના માટે અગાઉથી નોટિસ આપેલી હોવી જોઈએ, ગ્રાહકની પૂર્વ મંજૂરી લેવામાં આવી જરૂરી છે.
સ્માર્ટ મીટરની કોઈ જરૂર છે જ નહીં. જ્યાં સુધી જૂના મીટર ચાલે છે ત્યાં સુધી સ્માર્ટ મીટરની શું જરૂર? અને ચલો, સપોઝ માની લો કે જરૂર પડે છે તો ઓથોરિટી અથવા તો નોટિસ છોડવી જોઈએ ગવર્મેન્ટ યુજીવીસીએલ વાળાએ કે ભાઈ તમે, અમે સ્માર્ટ મીટર નાખીએ છીએ.